નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 18, આ પાઠનું નામ છે સંચાર માધ્યમ અને જાહેરાત. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 18, આ પાઠનું નામ છે સંચાર માધ્યમો અને જાહેરાત. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી, મિત્રને શુભેચ્છા આપવા ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. બીજું, ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ઈસવીસન 1885ના વર્ષમાં થઈ હતી. ત્રીજો, રેડિયો શ્રાવ્ય એટલે કે સંચાર માધ્યમ પ્રકારનું માધ્યમ છે. ચોથું, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન સિનેમા છે. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખૂબ જ ઉપયોગી માધ્યમ કૃત્રિમ ઉપગ્રહો એટલે કે સેટેલાઇટ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. આ વાક્ય ખોટું છે માટે. બીજું, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. સાચું. ત્રીજું, વોકીટોકીનો ઉપયોગ પોલીસ કરે છે. સાચું. ચોથું, જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે. ખોટું. પાંચમું વાક્ય, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે. તો આ વાક્ય સાચું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પહેલો પ્રશ્ન, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય? જવાબ, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય. બીજો પ્રશ્ન, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ બે માધ્યમો જણાવો. જવાબ, ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાકડા, મેગેઝિન, અખબારો, બસ કે ટ્રેનની સાઈડો, સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજો પ્રશ્ન, સંચાર માધ્યમ એટલે શું? જવાબ, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, જાહેરાતના બે ફાયદાઓ જણાવો. જાહેરાતના બે ફાયદાઓ આ પ્રમાણે છે. પેલું, વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. બીજું, વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય છે. ત્રીજું, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે?
સરકાર સામાજિક જાગૃતિ માટે આ પ્રમાણે જાહેરાતો કરે છે. પેલું, બાળ લગ્નો કરવા નહીં. બીજું, આરોગ્ય જાળવો. ત્રીજું, વસ્તી નિયંત્રણ કરો. ચોથું, દીકરીને શિક્ષણ આપો અને પાંચમું, બાળકોને કુપોષણથી બચાવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ટૂંકનોંધ લખો. તેમાં પેલી ટૂંકનોંધ લખવાની છે જાહેરાતના ગેરફાયદા. જાહેરાતના ગેરફાયદા આ પ્રમાણે છે. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. બીજું, જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે. લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેય છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી તેમજ બાળકો અને વડીલોને તે વસ્તુ અપાવી શકતા નથી. જાહેરાતને લીધે વસ્તુની ખરીદીમાં દેખાદેખીનું ચલણ વધી જાય છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. માનવસર્જિત કૃત્રિમ ઉપગ્રહ એટલે કે સેટેલાઇટ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે અત્યંત ઉપયોગી છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ લખવાની છે, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. આધુનિક સમયમાં મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ખૂબ મહત્વનું સાધન છે. મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈ પણ સ્થળેથી વાતચીત કરી શકે છે તેમજ તે સંદેશા મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video audio player, blender, calculator, radio વગેરે સુવિધાઓ હોય છે. તેનાથી રેલવે, બસ અને સિનેમાની ટિકિટો બુક કરાવી શકાય છે. મોબાઈલ ફોનમાં વપરાતા ઇન્ટરનેટ દ્વારા ઘણી માહિતી મેળવી શકાય છે. વર્તમાન સમયમાં અનેક પ્રકારની સગવડો માટે મોબાઈલ ફોન અનિવાર્ય ઉપકરણ બન્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં આપો. તેમાં પહેલો પ્રશ્ન, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? જવાબ, લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય છે. સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. સરકારના કાર્યો અને કામગીરી સાથે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. લોકશાહીમાં લોકમતનું મહત્વ અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આમ ઉપર દર્શાવેલા કારણોસર લોકશાહીમાં સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? જવાબ: પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો જેવી સમસ્યાઓ પર જનસમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચાર પત્રો જેવા માધ્યમોમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. આ સમસ્યાઓ ઉપર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષોના માણસો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેની સમાજ પર વિપરીત અસર પડે છે. તેથી ચર્ચા કરનારાઓએ વાણીમાં વિવેક અને મર્યાદા જાળવવા જોઈએ. મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો વગેરે પર થતા અત્યાચારો મોબાઈલના વીડિયો પર ન મૂકવા જોઈએ. શાળા, મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમણે મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત તથા વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર માઠી અસર થાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સિનેમામાંથી જાગૃતિ આવે છે, સમજાવો. સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણી કહેણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતરિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિ આવે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ટીવીના ફાયદાઓ જણાવો. ટેલિવિઝન આજનું સૌથી વધુ લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. તેના મુખ્ય ફાયદાઓ આ પ્રમાણે છે. ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા સાંભળવા મળે છે. ટેલિવિઝન દ્વારા મનોરંજન માણી શકાય છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 18, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 19ના અંદર, ત્યાં સુધી આવજો.